દેવો નિર્ધન થયા છે, બ્રહ્માજી પાસે ગયા છે. આજ દેવોએ બ્રહ્માને પ્રાર્થના કરી છે કે હે બ્રહ્મદેવ, તમે અમારા વડીલ છો, અમારું અમૃત, અમારું સુખ ધીમે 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 અમારા હાથમાંથી છૂટી રહ્યું છે. બ્રહ્માજીએ કહ્યું છે કે એક કામ કરો, તમે ભગવાન નારાયણની પાસે જઈ અને સ્તુતિ કરો. દેવતાઓને લઈને બ્રહ્માજી ભગવાન નારાયણ પાસે ગયા છે. ભગવાન નારાયણને દેવતાઓના દુઃખની વાત કરવામાં આવી છે. ભગવાને કહ્યું છે કે હે દેવો, તમે સમુદ્રનું મંથન કરો અને સમુદ્ર મંથનમાંથી અમૃતને મેળવો અને એ અમૃતનું તમે પાન કરો, ત્યાર પછી જ તમે સાચા સુખનો અનુભવ કરી શકશો. પણ હવે સમુદ્રનું મંથન અમારા એકલાથી તો કેમ થાય? ભગવાન કહે છે કે હું તમને મદદ કરીશ. અને એક વાત યાદ રાખજો કે જ્યારે માણસને કાંઈક જરૂર હોય ત્યારે દુશ્મનની સાથે પણ સંધિ કરવી પડે તો કરવી જોઈએ. દુશ્મનની સાથે પણ જો સંધિ કરવી પડે તો સંધિ કરી અને પોતાનો જે લક્ષ્યાંક હોય એ લક્ષ્ય સુધી માણસે પહોંચવું જોઈએ. દેવો, દૈત્યોની સાથે તમે સંધિ કરો, દૈત્યોની સાથે તમે સમાધાન કરો. ભગવાનની આજ્ઞા થઈ છે. ભગવાને કહ્યું છે કે કોઈ ચિંતા ન કરતા, તમને જ્યારે જ્યારે જરૂર પડશે, તમે જ્યારે જ્યારે મને યાદ કરશો ને ત્યારે હું તમને મદદ કરવા આવી જઈશ. ભગવાનની આજ્ઞાને લઈ, ભગવાનના વરદાનને લઈ દેવો ગયા છે દૈત્યોની પાસે. દૈત્યોની પાસે જઈ અને વિનંતી કરી છે. એક ધોળી ધજા ફરકાવીને કહ્યું છે કે આવો દૈત્યો, આજ સુધી આપણે બહુ ઝઘડા કર્યા. અને આમે દેવો છે ને એ સ્વાર્થી બહુ, પોતાને જ્યારે જરૂર હોય ને ત્યારે ગમે એની હારે સમાધાન કરી લે અને જેવું પોતાનું કામ પતે એટલે એની હામુય ન જોવે. આનું નામ દેવ. જરૂર હોય ત્યારે ગમે એની સાથે બેસે, ગમે એની સાથે સમાધાન કરે, ગમે એ રીતે કરી અને પોતાનું કામ પાર પાડે. આનું નામ દેવ. જરૂર પડે તો ભગવાન પાસે જાય, જરૂર પડે તો દૈત્યો પાસે જાય, જરૂર પડે તો દૈત્યો પાસે જાય, જરૂર પડે તો માનવ પાસે જાય, જરૂર પડે તો બ્રહ્માજી પાસે જાય. આનું નામ દેવ.
દૈત્યો સાથે સમાધાન કરીને કહે છે કે ચાલો આપણે ભેગા થઈ સમુદ્ર મંથન કરીએ, એમાંથી જે જે નીકળશે આપણી 50-50% ભાગીદારી. દેવો અને દૈત્યો, દૈત્યોને ખબર હતી કે આની હારે ભાગીદારી કરાય જ નહીં, પણ દેવોની વાતમાં આવીને દૈત્યોએ હા પાડી છે. મંદરાચલનો રવૈયો કર્યો છે, વાસુકીનું નેતૃ કર્યું છે. વાસુકી નાગનું નેતૃ જ્યારે કર્યું ને એટલે દેવો અને દૈત્યો બંને, એક બાજુ દેવો એક બાજુ દૈત્યો. એટલે દેવોએ કહ્યું દૈત્યોને કે હાલો તમે પૂંછડું પકડો. એટલે દૈત્યો કહે છે કે અમે કાંઈ પૂંછડું થોડું પકડી, અમે કાંઈ પૂંછડે થોડા રહી. દેવો તો હોશિયાર હતા, દેવોને ખબર હતી કે દૈત્યોને જેટલું ઊંધું કહેશું એટલું ઊંધું થશે. ઘણા છે ને ઓલી ઘઉંની ડુંડી જેવા હોય, એ ઊભો હોય ને તમે એમ કહો ને કે બેસી જાઓ ને, અરે હું કાંઈ બેહવા આવ્યો ન બેહે. તમારે એને બેસાડવો હોય ને તો તમારે એને ઊંધું કહેવું પડે કે થોડીક વાર ઊભા રહ્યો, અરે હું કાંઈ ઊભો રહેતો હશું, હું તો બેસી જાઉં. આજ દેવોને ખબર હતી કે દૈત્યોની પાસેથી કોઈ કામ કરાવવું હોય તો એ ઊંધી રીતે જ કરાવાય. એટલે દેવોએ કહ્યું કે તમે પૂંછડા બાજુ રહો, અમે મોઢા બાજુ રહેશું. દૈત્યો કહે છે કે નહીં, અમે કાંઈ પૂંછડે થોડા રહી. તો કે કાંઈ વાંધો નહીં, આવી જાઓ. હવે વાસુકી નાગ હોય ને સર્પના મોઢા પાસે તમે રહ્યો અને આ બાજુ દેવતાઓ પૂંછડે આવ્યા અને રવૈયો કરીને હામે હામું નેતરું ખેંચાવા મળ્યું. જેવું પેલું વાસુકીનું નેતરું કર્યું હતું એ ખેંચાવું મળ્યું અને ખેંચાતા ખેંચાતા પેલા વાસુકીના મોઢામાંથી શું નીકળે? ઝેર નીકળવા મળ્યું. અને ઝેરના કારણે પેલા દેવતાઓ હતા એ તો પેલા દૈત્યોને કાળા મેષ જોઈ અને એટલા આનંદિત થયા છે, એટલા આનંદિત થયા છે. એકબીજાની સામું જોઈને હસી રહ્યા છે કે આપણે કીધું તું પૂંછડે રહ્યો, તો કે ના, અમારે મોઢે રહેવું છે. મોઢે રહ્યા, પરિણામ શું આવ્યું? ધીમે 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 એ સમુદ્ર મંથનની શરૂઆત થઈ છે. અને તમે એક વાત યાદ રાખજો કે જ્યારે તમને કોઈની સાથે બનતું ન હોય અને તમે પહેલું વહેલું સમાધાન કરવા માટે જાઓ ત્યારે પહેલું વહેલું શું નીકળે? ઝેર જ નીકળે ને. એ તમે આવા છો, 15-15 વર્ષથી અમે તમારું ધ્યાન રાખીએ છીએ, તમને કોઈ ટેકો નહોતું દેતું તેથી અમે તમને ટેકો દીધો.
પહેલી વાર જ્યારે તમે સમાધાન માટે જાઓ ત્યારે જાત જાતના શબ્દો સાંભળવા પડતા હોય છે. આજ દેવો ને દૈત્યોની વચ્ચે સમુદ્ર મંથન થઈ રહ્યું છે. ધીમે ધીમે દેવો ખેંચી રહ્યા છે, ધીમે ધીમે દૈત્યો ખેંચી રહ્યા છે. ભગવાન સ્વયં આજ મંદરાચલના રૂપે આખો સમુદ્ર છે ને એનું મંથન ચાલી રહ્યું છે. અને યાદ રાખજો કે જ્યારે તમે દહીંનું મંથન કરો ને ત્યારે જ એમાંથી માખણ નીકળતું હોય છે. મંથનનો અર્થ એ છે કે માણસ સાથે બેસી અને પોતાના ગુણ અને દોષ એને જોવાનો પ્રયાસ કરે. એકબીજાને જ્યારે મળીએ, એકબીજાની સાથે જ્યારે વાત કરીએ અને એમાંય આપણા જે દોષ હોય ને આપણને ન દેખાય. સામેનો માણસ હોય, નાનકડો એવો અવગુણ હોય ને, રાઈ જેવડો, તોય આપણને દેખાય. ને આપણો અવગુણ આપણને દેખાય? ક્યારેય ન દેખાય. આપણા અવગુણો જોવા માટે થઈ, આપણા દોષને જોવા માટે થઈ, જેમ ચહેરાને જોવા માટે માણસ અરીસાની સામે જતો હોય છે, એમ અવગુણને જોવા માટે થઈ અને દુશ્મનની સાથે જ્યારે તમે બેસો ને ત્યારે એ તમને બતાવે કે તું કેવો છો. આજ દેવો અને દૈત્યોની વચ્ચે જ્યારે સમુદ્ર મંથન થયું છે, મંથનમાં એકબીજાના અવગુણ, એકબીજાના દોષ અને પરિણામે એમાંથી એક ઝેર નીકળ્યું છે. અને ઝેર જેવું નીકળ્યું ને એટલે દેવતાઓ દૈત્યોને કહે છે કે લ્યો આ તમારો પેલો વેલો ભાગ. દૈત્યો લઈ ખરા? અરે એમ હાલે, આપણે તો 50-50 ટકાની ભાગીદારી કરી હતી કે જેટલી કમાણી થાય એમાં 50-50 ટકા, અને કદાચ એમાં ખોટ જાય તોય 50-50 ટકા જ હોય ને. દૈત્યો કહે છે કે અમે ઝેર ન લઈએ. દેવો કહે છે કે તો અમે ન લઈએ. હવે પહેલેથી જ તમારી પાર્ટનરશીપ ચાલુ થાય અને પહેલે જ દિવસે ધંધામાં ખોટ આવે અને એકબીજા એકબીજા ઉપર આક્ષેપો નાખે, એ ધંધો હાલે ખરો? આજ દેવોને દૈત્યો ઉપર વિશ્વાસ નથી, દૈત્યોને દેવો ઉપર વિશ્વાસ નથી, પણ અંતતઃ જ્યારે એમાંથી ઝેર નીકળ્યું છે, ન તો દેવો લેવા માટે તૈયાર છે, ન તો દૈત્યો લેવા માટે તૈયાર છે. તો કે હવે આનું કરવું શું?
બ્રહ્માજીને વાત કરી. બ્રહ્માજી કહે છે, કાંઈ ચિંતા કરો માં, કોઈ દુનિયામાં સ્વીકાર ન કરે ને એનો સ્વીકાર મારા શિવજી કરે. કોઈ ન કરે એનો સ્વીકાર મારા શિવજી કરે. કમળનું ફૂલ હોય ને તો એ લક્ષ્મીજી કહે કે મને આપો. ગુલાબનું ફૂલ હોય તો નારાયણ એમ કહે કે મને આપો. ગમે એવા દુનિયાના સારા સારા પદાર્થો હોય, એ બધા જ સારા સારા પદાર્થો બધા જ લોકો લેવા માટે તૈયાર હોય, પણ એક ધતુરાનું ફૂલ હોય ને એને કોઈ અડે જ નહીં. શિવજી કંઈક આવા દ્યો, મને આપો. અને આજ સારો એ દેવતાનો સમુદાય હતો. એક ઝેરના ઘડાને લઈ ભગવાન શિવની પાસે જઈને ભગવાનને પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, આજ અમે તમારી પાસે આવ્યા છીએ, અમને ખબર છે કે ક્યારેય તું ભક્તોને નિરાશ નથી કરતો.